તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. મસ્ત મજાનો હવાર થઈ ગયો હોય, એક વ્લોગ વિડીયો પૂરો કરી અને બીજો મસ્ત મજાનો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો ચેનલમાં નવા બધા જરાક સબસ્ક્રાઇબનું બટન દબી દેજો, એટલે મને હે ને આમ થોડુંક એવું રહે કે ના મારા સબસ્ક્રાઇબર વધે છે. અટાણે આપણે હે ને એક શૂટ કરવા જવાનું છે ભાણવડ. થોડુંક શૂટ કરવાનું હતું, અહીં કરી લીધું હોય એક વિડીયો, અને બીજી ક્લિપ આપણે શૂટ કરવાની છે ભાણવડ પૂજારા મોબાઈલમાં કરવાની છે. તો આજે પ્રમોશન કરવા જવાનું છે. તો હાલો ફટાફટ હે ને હું કપડાં બદલાવી લઉં. અત્યારે હંજવારી પોતાનું જો દાદીમાં કરે છે, પોતા હાલે છે, એટલે ફટાફટ કપડાં બદલાવી નીકળી જાય. હા, પાણી ભરીને ત્યાં જોજો, સક્સેસ છે તમારે. હું ભાણવડ પ્રમોશન કરવા જવાના છે. પૈસા પૈસાને તમારે શું કરવું?
પૈસા લેતો આવજે મને. પૈસા કોઈ આયા?
હા, રેડી ભાઈ, મસ્ત મજાનો તૈયાર થઈ ગયો હું. અને હવે આપણે ભાણવડ જઈએ, પછી ત્યાંથી એકાદા ભાઈબંધને ગોતીએ, કેમ કે વિડીયો શૂટ કરવા જશે ને, જો કઈ પૂજારા વાળા કરી દે હે. હાલો ને જઈએ તો ખરી, કઈ રીતનો વ્લોગ છે, તમને મજા આવી. એટલે મારા બાપા નહીં આવું, તમારે ભાણવડ આવું?
તો પ્રમોશન કરવા જાવું.
તમારું કામ કેવાનું?
પૂજારાનું.
પૂજા નથી કરવાનું, હજી વાર હે. જવા દો, જવા દો, મરદ માણસ ટાઈટ થોડી પડે. પહોંચી ગયા ભાઈ ગામમાં, મારા બાપાને મંદિરે મૂકી અને પછી ગાડી લઈને જવાનું છે આપણે ભાણવડ. કેમ બાકી જો લાગે ભાઈ આવી ગયા હે મારા પરમ મિત્રની દુકાનની. હમણાં કેટલા દીથિયા હાવા જ ભેગો જ નથી થયો.
આવું જ હમણાં નતો ઘેરે ભેગો ક્યાંથી થાય? મજામાં.
એકલા એકલા ટ્રીપ મારી આવે ને સારંગપુરની ભાઈ,
દાદાને બોલાવવા આવે ને ભૈયા જઈ.
એકલા એકલા રાજકોટ રખડી આવ્યા ને
8 દી સુધી.
8 દિવસ સુધી. યાદ જ છે મને, ધ્યાનમાં જ છે.
તમે હમણાં કેટલા ઠેકાણે રખડી ગયા?
હમણાં હું રખડું જ છું કાયમ, જો આજે જ રખડવા જ જાઉં હે.
તો પછી અમારે આવું વાંધો નહીં.
તમે આવો ભાઈ, કેમેરા શૂટિંગ વાળા થઈ ગયા.
વિડીયોગ્રાફર.
ઇન ફ્યુચર વાંધો નહીં, અમારે જરૂર પડશે તમારે.
કઈ વાંધો નહીં.
વ્લોગ ઉતારતા ઉતારતા પહોંચી ગયા ભાણવડ આપણે ભાઈબંધની દુકાનની. મજામાં દીપો ડોન. હું લે કાનમાં સડાવીને કરતો હતો. છોકરીયાની વાત નતો કરતા,
રીલ્સ જોતો હતો, મારી રીલ્સ જોતો હતો, કેટલી રીચ આવી છે રીલ્સમાં એ જોતો હતો, ચેક કરતો હતો.
ભાઈ, ભાઈની દુકાન છે ભાણવડમાં, દાસેવ બેકર્સ કરીને. ભાણવડ આવો એટલે આપણે ભાઈની દુકાનેથી જ સામાન લેવાનો. પ્રમોશન કરી દીધું.
Thank you, thank you, thank you.
500 રૂપિયા લઈ, 500 રૂપિયા.
એક સેકન્ડ.
હાલ ને ભાઈ, 500 નથી જોતો લે. ઓ હાય ક્રિએટર હાય, કેમ છે?
મજામાં ભાઈ?
મજામાં?
હોય તો વાંધો નહીં.
કેમ આઈફોન તો દેખાડો તમારો.
હારી ગયો, જોઈ ગયો, જઈ ગયો.
લેંગા વાળા
ઓ હાય, જોઈ લે, સમજો લીધો.
લેંગો હો ભાઈ, લેંગામાં છે આમાં.
કેમ હે બટકું? કેટલા નહીં ભાઈ?
માતાજી ચંગા રાખે તેનું,
એસી એસી
ના હોય 80,000 એવડો ખર્ચો કરી નાખ્યો.
કરી નાખો ભાઈ.
મૂકતો જતો હવે.
માતાજી ચંગા રાખે.
હા,
માતાજી ચંગા રાખે.
માતાજી તનું ચંગા રાખે. હવે ફોન
લઈ જાઓ ભાઈ, મોજ કરો ને ભાઈ.
જરૂર છે અમારે ભાઈ, પણ હવે
બાપા ના પાડે છે. જટાણ ટાઈમે પાછો ઓલો થયો છે 11:11 એન્જલ ટાઈમ કે શું કઈ કે તો ખરી. એને ગાડી આવી છે આપણી. અરે ઓલી લેતો જાય ભાઈ. અહીંયા એટલી ઘડી બેઠા, હવે ઘડીક વાર વાતું સીતું કરી. હવે ઓલ પૂજારા વાળાને આપણે પ્રમોશન કરતા આવી. પૂજારા દુકાને જાય, બેહી જાણી જોઈ અને પછી પ્રમોશન કરી. હલો દીપભાઈ.
મળીએ પછી.
હા,
મળશું મેળે ખેડે મળશું, ગીરમાં નહીં મળે. મેં જતી ધરતી નૃત્ય છે.
આવડી ગયા ને.
ભાઈ નો ડાયલોગ બોલો. વાહ વાહ.
અમારે ઘેર છે, બાકી લઈ જાત આપણે, એવું કંઈ નથી. કા નીતિનભાઈ?
હો હો ભાઈ હો.
જટાણ આ લાઇટિંગનું રહ્યું ને, એલઈડી લાઇટનું થોડુંક આમ પ્રકાશ જરાક ના ધોરો વધારે લાગતો
ભાઈ ભૂલ થાય એવું છે,
ખરેખર.
જોજે વળી
કેવું લેવું હાલ? તારા કરતા મોટું હોય.
તો આખો માઈ જાવ.
ભાઈ પહોંચી ગયા છે અત્યારે પૂજારા ટેલિકોમમાં અને આપણે રીલનું એક શૂટ કરવાનું હતું. અને વાગ્યા છે કેટલા જો, 1:13 થઈ છે. આપણે આ દુકાનની બેઠા ઘડીક, પછી આ ભાઈને કહું કે હાલો જરા કંઈક રીલ ઉતારી દો અમને.
હાલો ઉતારી દઈ.
અને જો અહીંયા અત્યારે કેમ માલ સામાન ગોઠવો છે. આવી જાજો, 15 તારીખ સુધીની છે ને ભાઈ ઓફર છે. અને ઓફર એવી મસ્ત મજાની છે ને, જો આ પાવર બેંક છે ને 2199 આવે, તમને આ પાવર બેંક 499 મળી જાય. પછી આ નેક બેન્ડ ને બધી ઓફરમાં જ છે. જો આટલી વસ્તુ છે ને આ બધી ઓફરમાં જ છે. હજી આ ઓફરમાં તમને છે ને
હા, મિલન ચાર રસ્તા.
જે આ ટેમ્પેડ ગ્લાસ છે ને 200 રૂપિયાથી લઈ 100 રૂપિયા સુધીમાં આવે, એ તમને માત્ર ને માત્ર 20 રૂપિયામાં ફિટ કરી દે, 19 રૂપિયામાં જોજે. એટલે એવી રીતના ઓફર છે. ચાલો ફટાફટ આપણે રીલ શૂટ કરી લઈએ, પછી ક્યાંક જમી અને જાય સીધા ઘેરે. તો ભાઈ મસ્ત મજાની આપણી રીલ શૂટ થઈ ગઈ છે અને જોરદાર કામ છે 15 તારીખ સુધીનું, તો આવી જાજો.
હું તમારે કેવું આમ કેવી મસ્ત રીલ શૂટ કરી, એક નંબર ને કમ્પ્લીટ ને.
એક નંબર, 100%.
તમારે મારા તરફથી ઓલા શું કે અમારા વ્યુઅર્સ આવે 19 વાળું તમે કરી દેજો, 20 રૂપિયા ના લેજો, 19 જ લેજો.
પાકું પાકું ભાઈ. 1900.
તાર લેવી તો એ કામ જો ના લેવી હોય તો લાય પૈસા કાઢ્યા લાકડી નાખી ભાઈ જો બિલ બનાવી.
લેવી તો હોય ને ભાઈ, જોઈ જઈ ઓફર એમ છે, લેવાનું મજા જ આવ્યા રાખે. લાવો ચડાવી દો હવે કરી દે. New add plus plus plus
એ આપણા કામની વસ્તુ નથી ભાઈ,
2020 2030માં પ્લસ પ્લસ.
એ ગામડાવાળાના કામની વસ્તુ નથી
જો મિત્રો તમારે કોઈને ઓલો ઘેટા બાપાનો કે સોયણો ધો
ભાઈ. અમે હજી જાતા હતા ને હજી તો ત્યાં એક ભાઈને ફોન આવ્યો કે મારા હાટું કે 129 વાળા હે ને ઓલા લેતો આવી છે, એટલે લઈ લીધા હે અમે. અનબોક્સિંગ કરી નાખ્યું આ ભાઈએ. સુખનો સૂરજ ઉગી ગયો, માતાજી તેનું ચંગા રખે.
ઉગી ગયો. ચલો ઓકે બાય. હાલો
ભાઈ મસ્ત મજાનું પ્રમોશન શૂટ થઈ ગયું હે. Pujara telecom, high school ચોક, રણજીતપરા, ભાણવડ. હાલો તો હવે આ ન્યૂ એડ પ્લસ પ્લસ.
ન્યુ એડ પ્લસ પ્લસ.
તો એવી જ રીતે પૂજારા ટેલિકોમ ભાણવડ લઈને આવી ગયું છે સોના જેવી ઓફર. હજી ભાઈ આપણે કહેતા હતા કે જમવાનો ક્યાંક મેળ કર્યો, તા દીપેનભાઈ હજાવી દીધું હે અટાણે, હે
એ ટિફિન
ટિફિન હજાવી દીધું હે. હજી હું એમ કહેતો ક્યાંક હોટલમાં લઈ જાય અમારો ભાઈ.
દાળિયા 350 વાળા દાળિયા.
એવડું પ્રમોશન કર્યું યાર પૂજારા વાળાનું, તમે યાર આમ કરો હો. હાવ
હા, એ બચાવીને રાખો, એનું પણ આપણે એક ઉપયોગ લેવાનો જ છે.
ક્યાંક ઉપયોગ લઈ લઉં એક દી.
લેશું નહીં, લેવાનો જ છે.
ઘરની દુકાન છે આમાં ગમે એ વસ્તુ ખાવી હોય ઉપાડ લેવાની.
જો આ અત્યારે
જોવો તમે. હાલો ભાઈ, તો ફટાફટ અમે હે ને જમી લઈએ, બપોરા કરી લઈએ અને પછી હજી એકાદી રીલ શૂટ કરવાની કરી લઈએ.
બધા છે ને
એ એક ન્યુ આવું
ભાઈ મસ્ત મજાનું જમી લીધું હે. ભાઈ આજે હે ને મસ્ત મજાની આપણે ખાતરદારી કરી છે. હવે એક બે રીલ શૂટ કરવાની છે તો આપણે સુખનાથે જવાના ને ભાઈ. મજાના રીલ બનાવી દીધી છે, આપણે ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો, Mohit Gujarati 13માં.
તો દીપેનભાઈ ખબર ખબર છે કીટ કે.
પહોંચી ગયા હે ભાઈ આપણે અત્યારે સુખનાથે, સુખનાથ મહાદેવ મંદિર ભાણવડ. હાલો ફટાફટ મહાદેવના દર્શન કરી અને પછી એક બે રીલ શૂટ કરી લઈએ આપણે. ભાઈ આગળ ખબર પડી મંદિર બંધ છે યાર, ટાણે તાળું મારેલ છે ખરેખર યાર. હા આની એક તો યાર ઓલું મોટું મંદિર બંધ છે. વાહ પહોંચી ગયા. આ તો લોકેશન જોરદાર છે
તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે મેં આવ્યા
ક્યાં પડ્યા
ભાઈ. મસ્ત મજાની રીલ શૂટ થઈ ગઈ છે અને હવે મારા બાપાના બે ત્રણ ફોન આવી ગયા એટલે હવે ફટાફટ આપણે ભાગી ભાણવડથી. આ જો મોબાઈલમાં છે ને રીલ નાખે છે.
ભાઈ હાલો હવે આપણે વિદાય લઈ ભાઈની. આપણે આ એક લીધા છે, ભાઈની વિદાય લઈએ.
ભાઈની વિદાય દીધી,
હાલે
વિદાયમાં ગિફ્ટ થઈ.
દેતો નથી ને કોથળીમાં નાખ દે એમ કે
મારા તરફથી એક યોગી શરબત નો મોટો.
એટલું ના કરાય પછી, હાવ લિમિટ હોય કા.
નહીં, કઈ નહીં,
ખા ને ખા, હજી શરીર થોડુંક મોટું થઈ જાય.
ખવડાવવાનું.
ખાધા જેવા છો, ખાવો ને ભાઈ.
હાલો હું જાઉં ને આનું વ્લોગ આજ પૂરો નહીં થાય.
મારો.
એમ કે એક ડટો આપો, આઈફોન લઈ આવો.
એક ડટા નાખ પણ ન આવે.
કેટલાનો હોય? આવી જાય.
ત્રણ ડટા મારે ને મોટર ઉપડે.
હે
ત્રણ ડટા મારે ને તઈ મોટર ઉપડે થ્રી ફેસની.
ત્રણ થઈ ગયા ભાઈ હાંજ અને પાછા આપણે ગામમાં આવતા જાય, કેમ કે વિડીયો અપલોડ કરવા હાટું હે ને ગામમાં આવવું પડે હે. હમણાં ઘરનું ઘેરે નેટ જ નથી આવતું જીઓ વાળાનું, એટલે ગામમાં આવી ગયો અને મસ્ત મજાનો સનસેટ થઈ ગયો હે. કેમ બાકી જો અત્યારનો નજારો મસ્ત મજાના. જો આ મકાન કમ્પ્લીટ થઈ ગયા છે. હવે અહીંયા આગળ છે ને અહીંયા રવેશનું કામકાજ હાલે છે, જો એ કમ્પ્લીટ થઈ જાય એટલે આવો કમ્પ્લીટ. અને હજી એક હેઠે સીડી કરવાની બાકી, એ ભૂલાઈ જાય મને. જો અહીંથી તમને દેખાડ દઉં આ કેમેરા એંગલથી, કેમ બાકી રવેશનું કામકાજ
એમાં કઈ ઘટે નહીં ને?
કંઈ ના ઘટે ને.
ના ઘટે. હજી તેમાં કલર બલર ને આવશે પછી તું જોજે ને.
અરે હા હાલો ભાઈ, તો આ સાથે આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી. મળીએ આવા નવા એક નવા વ્લોગ વિડીયોમાં કાલે. અને પૂજારામ જવું હોય લઈ જાઓ, એટલે ઓફર આલે 15 તારીખ સુધી. પાછું આમાં પ્રમોશન કરી નાખે. આવજો, ટાટા બાય.